હવામાન વિભાગની આગાહી છે, ચક્રવાત નલિયાથી 360 કિલોમીટર આગળ વધ્યું છે. ગુજરાત ઉપર તેની કોઈ અસર નહીં થાય. આજે વરસાદનું જોર ઘટ્યું છે અને વરસાદને લઈને આજના દિવસ અંતે કોઈ એલર્ટ નથી. આવતીકાલે રાજ્યમાં ફરી વરસાદ શરૂ થશે. 1 સપ્ટેમ્બરથી 6 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ રહેશે. આવતીકાલે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. આજે છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. આગામી 2 દિવસ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. બંગાળની ખાડીમાં ડિપ્રેશન બનવાની શક્યતા હોવાથી ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે. ગઈકાલે બનેલા ચક્રવાતની ખૂબ ઓછા બનતા હોય છે. આજ દિન સુધી આવી સિસ્ટમ માત્ર 3 વખત બની છે. આ પહેલા 1944માં ઝારખંડ નજીક, 1976માં ઓડિશા નજીક અને 1986માં દક્ષિણ ગુજરાતમાં આવી સિસ્ટમ બની હતી.
डे 1 में कोई वार्निंग नहीं है। डे 2, डे 1, डे 2 से लेकर डे 6 तक हमारा फिर वार्निंग है। डे 1 में आपका गुजरात रीजन में हैवी रेनफॉल का वार्निंग है और डे 3 से डे 5 तक heavy to very heavy rainfall का वार्निंग है और डे 6 में हैवी रेनफॉल का वार्निंग है और डे 7 में कोई वार्निंग नहीं है। और सौराष्ट्र कच्छ के लिए डे 1 डे 2 में कोई वार्निंग नहीं है और डे 3 में आपका fairly wide spread heavy rainfall का वार्निंग है आपका 4 दिन के लिए, मतलब डे 3, डे 4, डे 5, डे 6 तक हैवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में वार्निंग है। अभी जो बारिश का संभावना है वो गुजरात रीजन में डे 1 में फेयरली वाइड स्प्रेड का अनुमान किया जा रहा है और बाकी जो 6 दिन है, अगले 6 दिन डे 2 से लेकर डे 7 वाइड स्प्रेड का अनुमान है। और सौराष्ट्र कच्छ में डे 1 डे 2 स्कैटर्ड है और आपका डे 3 से लेकर डे 6 तक वाइड स्प्रेड है, डे 7 में फेयरली।
વડોદરામાં કરજણના ખેરડા ગામ હજુ પાણીમાં છે. સગર્ભા મહિલાનું અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું. એમ્બ્યુલન્સ મારફતે મહિલાને હોસ્પિટલ લઈ જવાઈ. ફાયર વિભાગે મહિલાનું રેસ્ક્યુ કર્યું હતું. સગર્ભા મહિલાનું અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું. ખેરડા ગામ વડોદરાનું, જ્યાં એમ્બ્યુલન્સ મારફતે મહિલાને હોસ્પિટલ પહોંચાડવામાં આવી. ahmedabadમાં પોલીસનું મેગા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સરદારનગરમાં પોલીસનું સર્ચ ઓપરેશન, 10 ટીમો બનાવીને બુટલેગરો પર રેડ પાડવામાં આવી રહી છે. પોલીસે દેશી દારૂના 34 કેસ નોંધ્યા છે.
ahmedabad પોલીસે મેગા સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. સરદારનગરમાં પોલીસનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. 10 ટીમો બનાવીને બુટલેગરો પર રેડ પાડવામાં આવી રહી છે. પોલીસે દેશી દારૂના 34 કેસ નોંધ્યા છે. તો 10 ટીમો અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરી રહી છે. ખાસ કરીને સરદારનગર વિસ્તાર કે જે બુટલેગરો અને દારૂના અડ્ડાનું હબ કહેવાય છે, ત્યાં આગળ રેડ પાડી અને પોલીસે જે 10થી વધારે ટીમો અહીંયા મૂકી છે અને 34 જેટલા કેસ અહીંયા નોંધવામાં આવ્યા છે. આ સર્ચ ઓપરેશન આજે પણ ચાલુ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઋત્વિજ સોની જોડાયા છે. ઋત્વિજ, આમાં 10 ટીમો જે સર્ચ ઓપરેશનમાં લાગેલી છે, એમાં અત્યાર સુધીમાં તો 34 કેસ નોંધાયા છે. કેટલા બુટલેગરો મળી આવ્યા?
પંકજ, જે સરદારનગર વિસ્તાર છે કે જ્યાં પોલીસ દ્વારા અવારનવાર આ પ્રકારે સર્ચ ઓપરેશન કરવામાં આવતું હોય છે અને ગઈકાલે મોડી રાત્રે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન 4ના અલગ અલગ પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને લગભગ 10 ટીમો બનાવવામાં આવી હતી અને એસીપી સહિતના જે પોલીસ અધિકારીઓ છે તે આ સર્ચ ઓપરેશનમાં જોડાયા હતા અને સમગ્ર સર્ચ ઓપરેશન દરમિયાન અલગ અલગ 34 કેસ પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. અને વારંવાર જે અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોય છે કે જુગાર છે કે દેશી દારૂનું વેચાણ છે, આ તમામ જે અસામાજિક પ્રવૃત્તિઓ છે તેના પર લગામ લાગવા માટે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને ફરી એક વખત પોલીસે મેગા સર્ચ ઓપરેશન કરીને આ કાર્યવાહી કરી છે.
જી ઋત્વિજ, આભાર માહિતી આપવા માટે. સુરેન્દ્રનગરના થાન તાલુકાના તરણેતરના ખાતે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો ભાતીગળ લોકમેળો ચાલુ વર્ષે પરંપરાગત રીતે જ યોજાશે. 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર સુધી યોજાનાર આ મેળાના આયોજનને લઈ તરણેતર ગ્રામ પંચાયત ખાતે બેઠક મળી. ચાલુ વર્ષે પણ રાબેતા મુજબ તરણેતરનો લોકમેળો 4 દિવસ માટે યોજવાનો નિર્ણય લેવાયો છે. આ બેઠકમાં સાંસદ ચંદુભાઈ શિહોરા, કલેક્ટર કેસી સંપટ, જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા, સરપંચની ઉપસ્થિતિમાં આ બેઠક થઈ હતી. અગાઉ તરણેતર ગ્રામ પંચાયત દ્વારા વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મેળો નહીં યોજવા થોડા દિવસો પહેલા કલેક્ટરને રજૂઆત કરી હતી. સુરત શહેરમાં આગામી ગણેશ ઉત્સવને લઈને તંત્રએ તૈયારીઓ આરંભી છે. શહેરના 6 ઝોનમાં 2 કરોડથી વધુના ખર્ચે 10 જેટલા કૃત્રિમ તળાવ બનાવાશે. કૃત્રિમ તળાવ પર રોડ રસ્તા પણ બનાવાશે. કૃત્રિમ તળાવ બનાવવાની સાથે આગામી 72 કલાકમાં શહેરના તમામ રોડ રસ્તાઓની કામગીરી પણ પૂર્ણ કરવાની સુરત મેયરે ખાતરી આપી. નાની પ્રતિમાઓનું ઘર આંગણે વિસર્જન કરવા મેયરે લોકોને અપીલ કરી. વિસર્જનની સાથે વૃક્ષારોપણ કરવા આયોજકોને અપીલ કરાઈ. મોટી પ્રતિમાઓનું જીપીએસ સિસ્ટમ દ્વારા નક્કી કરવામાં આવેલ રૂટ પ્રમાણે વિસર્જન થશે. શહેરમાં અંદાજિત 70,000 જેટલી પ્રતિમાઓની સ્થાપના થશે.
છેલ્લા ઘણા વર્ષથી કે તાપી નદી પ્રદૂષિત ન થાય તેમાં કોઈ પણ પીઓપીની મૂર્તિઓ પધરાવી નહીં. તેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દર વર્ષે પોતાના 6 જન્મમાં 10 કૃત્રિમ તળાવો બને છે. તેની તૈયારીઓ પણ અત્યારે સુરત મહાનગરપાલિકાએ પૂર્ણ કરવાના આરે છે તમામ તળાવો.
અન્ય સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક વિરામ માટે.
સ્થિતિમાં વરરાજાને માંડવા સુધી લઈ જવામાં આવ્યા. વરસાદી કહેરમાં પણ લગ્ન યોજાયા. ટીંગાટોળી થયેલા વરરાજાના ચહેરાના ભાવ જોઈને લાગે છે કે એ પણ બિચારો બરાબર મૂંઝાયો છે કે મારે આમાં હસવું કે રડવું. આપત્તિમાં પણ મક્કમ રહેવામાં માનનારા ગુજરાતીએ મેઘતાંડવમાં પણ જિંદગી જીવી જાણી. આ દ્રશ્યો જ તેનો જીવતો જાગતો પુરાવો છે. છેલ્લા 3 દિવસથી વરસી રહેલા વરસાદના લીધે રાવલમાં વર્તુ બે ડેમના દરવાજા ખોલવામાં આવતા પાણી ચારે તરફ ફરી વળતા જામરાવલ જળમગ્ન થયું. જામરાવલ બસ સ્ટેન્ડ વિસ્તાર, કૃષ્ણ ટોકીઝ હોય કે અન્ય કોઈ પણ વિસ્તાર, જ્યાં જ્યાં નજર કરો ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. જામરાવલ આખું જળથી જામ થઈ જતા હાલ બેહાલ થઈ ગયા છે. અહીં પાણી એવી તારાજી સર્જી છે કે લોકોએ પોતાની નજર સામે સાક્ષાત જળ પ્રલય જોયો. લોકોની નજર સામે બધું જ તણાઈ ગયું. લોકોના ઘરમાં પણ પાણી એન્ટ્રી મારતા બધું જ પાણીમાં ડૂબી ગયું. અનેક ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ગામના લોકો 3 દિવસથી ખાધા પીધા વગર જળ વચ્ચે જિંદગીનો જંગ લડી રહ્યા છે. ગામમાં જળ કર્ફ્યુથી જનજીવન અસ્તવ્યસ્ત થયું. પૂરના પ્રકોપના કારણે ગામમાં 3 દિવસથી અંધારું છે. હવે પરિસ્થિતિ વિકટ બનતા એનડીઆરએફ અને આર્મીની ટીમે મોરચો સંભાળી લીધો છે. ગામમાં આર્મીની ટુકડીઓ ઉતરી ગઈ છે. ગામમાં આર્મીના જવાનોએ લોકોને ફૂડ પેકેટ પહોંચાડવાનું શરૂ કર્યું છે. તો પૂરમાં ફસાયેલા લોકોને માનવ સાંકળ રચીને બચાવવામાં આવ્યા. ગામમાં હોડીઓ મૂકી બચાવી લોકોને સલામત સ્થળે ખસેડાયા. જામરાવલ ગામમાં આવવા જવા માટે આર્મી પ્લાટૂન ગોઠવાયું. કનેક્ટિવિટી માટે દોરી બાંધવામાં આવી છે, જે કારણે 3 દિવસે લોકો જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે બહાર નીકળી રહ્યા છે. તો દ્વારકાના ભાણવડમાં ખાબકેલા ધોધમાર વરસાદથી ફલકુ નદીમાં આવ્યું છે ઘોડાપુર. ભાણવડ શહેરની મધ્યમાં આવેલી ફલકુ નદી ભયજનક સપાટી વટાવી ચૂકી છે. ફલકુ નદી ભયજનક સપાટીની હોવાથી નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા.
Welcome back. હવે વાત કરીશું અરવલ્લીની. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મડાસણા કંપા ગામમાં છેલ્લા 3 દિવસમાં સતત વરસેલા 7 ઇંચ વરસાદે ગામના ખેડૂતોના ખેતરોમાં તારાજી સર્જી છે. મેદાન જેવા ખેતરોને વરસાદના પાણીએ કોતરોમાં ફેરવી નાખ્યા છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા.